નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. સુરતની અંદર એક મીટિંગ મળી અને આ મીટિંગની અંદર વિનુ સિંઘાડાની પ્રતિમાને લઈને ચર્ચા કરવામાં આવી, પણ સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આટલા વખતે કેમ વિનુ સિંઘાડાની પ્રતિમા લગાવવાની વાત કરવામાં આવી રહી છે? કારણ કે અત્યાર સુધી શું પાટીદારોને એ ફિક્ર નહોતી કે વિનુ સિંઘાડાની પ્રતિમા લગાવવી જોઈએ? અને ગોંડલની વાત છે અને સુરતની અંદર સંમેલનો મળી રહ્યા છે. આપણી સાથે rajubhai sakhiya જોડાયા છે, પોતે પાટીદાર અગ્રણી છે, ગોંડલથી આવે છે. રાજુભાઈ, આટલા વખત પછી વિનુ સિંગાડાની પ્રતિમા લગાવવાનો વિચાર કેમ આવ્યો અને એ પણ હવે જઈને કેમ એ વાત ઊભી થઈ રહી છે કે વિનુ સિંગાડાની પ્રતિમા લગાવવી જોઈએ?
વિનુભાઈની પ્રતિમા લગાડવાનો પાછળનો જે જે અનુમાન છે એ એક એ પ્રકારનો છે કે ભાઈ વિનુભાઈ છે એ એક સામાજિક વ્યક્તિ હતા અને એમને જે કામગીરી સમાજ માટે કરી છે એની નોંધ જે આવનારી પેઢી છે એ એના ઇતિહાસથી પ્રેરણા લે એટલા માટેની છે. અને એવા કારણોસર વિનુભાઈની પ્રતિમા લગાડવાની ને ખાસ વિનુભાઈની હત્યા સાથે જોડાયેલા જે ગોંડલના દબંગ ધારાસભ્ય જયરાજસિંહની વાત આવે છે, એટલે ઈ તાત્કાલિક ધોરણે અને રાજકીય અને સામાજિક લેવલે લગાડવાની જે તજવીજ છે ને ઈ થઈ રહી છે, ઈ ઈ દેખાઈ આવે છે. પણ વિનુભાઈની પ્રતિમા લગાડતા પહેલા વિનુભાઈને સમજવા જરૂરી છે, વિનુભાઈના કામને સમજવું જરૂરી છે, વિનુભાઈના અવસાનને પછી સમજવું જરૂરી છે, પહેલા એના ઉદયને સમજવો જોઈએ. કારણ કે વિનુભાઈ સર્વપ્રથમ જ્યારે જાહેર જીવનમાં આવ્યા એનાથી પહેલા એક સામાન્ય કર્મચારી હતા. ત્યારબાદ એનો જે ઉદય છે એ રાજકીય અને સામાજિક રીતે ક્યાંથી થાય છે, એ વ્યક્તિત્વને હાલ હયાત છે, તો સૌથી પ્રથમ એની પાસે એની પરવાનગી લેવી જોઈએ, એની ઈ જે કહે એની પ્રેરણા લઈ અને પરિવાર પાસે જવું જોઈએ. પરિવાર પાસેથી જે જગ્યાએ, જે ગામે, જે જન્મસ્થળ છે, કર્મસ્થળ છે, જે જગ્યાએ આપણે પ્રતિમા મૂકવા ઈચ્છતા હોય ત્યાં જવું જરૂરી છે. પણ આ એક રાજકીય રીતે પ્રતિમા પ્રસ્થાપિત કરવાની જે હોડ ચાલી રહી છે ને, ઈ એક ક્યાંક ને ક્યાંક એક એવો ઈશારો કરી રહી છે કે ભાઈ રાજકીય ઉતાવળ છે. આના માટે રાજકીય ઉતાવળ નથી. આ વિનુભાઈ સિંગાડાનો ઉદય શામજીભાઈ ખૂંટે કરેલો છે. શામજીભાઈ ખૂંટ અમારા રાજકોટ જિલ્લાના સામાજિક અગ્રણી છે. એમને સર્વપ્રથમ જે પ્રતિમા મૂકતા પહેલા વિનુભાઈના વિચારોને આવનારી પેઢીમાં મૂકતા પહેલા એને જે ઉદય કર્યો છે એ વ્યક્તિત્વને એની પાસે સમજવું જોઈએ ને એનું અનાવરણ પણ મારા અનુ માનવા પ્રમાણે વિનુભાઈની પ્રતિમા ચોક્કસ મૂકવી જોઈએ ને એનું અનાવરણ શામજીભાઈના હાથે કરવું જોઈએ. એક બીજું, જો આ પ્રતિમા મૂકવા પાછળનું કારણ વિનુભાઈના સંઘર્ષનો ઇતિહાસ, એની હિંમતની પ્રેરણા જો આપણે આવનારી પેઢીમાં આપવાની હોય તો આવું જ વ્યક્તિત્વ, આથી વધારે સામાજિક સંઘર્ષ કરતું વ્યક્તિત્વ પોપટ લાખા સોરઠિયાની પણ પ્રતિમા મૂકવી જોઈએ. એની પ્રતિમા મૂકવા માટે અમે ગોંડલની અંદર બે હજાર ઓગણીસમાં પ્રાંત કચેરીથી માંડી અને બધાય તંત્રને અમે લખીને દીધેલી છે મંજૂરી માટે, એ લોકોએ અભિપ્રાય પણ આપેલો છે. બીજું કે અમે જેટલા કોંગ્રેસના ધારાસભ્યો હતા એ તમામ ધારાસભ્યોને આ એક પ્રતિ આપી અને એની પાસેથી અ તેઓના સમર્થન મેળવવા માટે પણ પત્રો લખેલા છે. એ બધી ડોક્યુમેન્ટ અમારી પાસે છે. તો પોપટ બાપાની પણ પ્રતિમા મુકાવી જોઈએ. સાથે સાથે હું તમને કહું કે આ ગોંડલની ધરોહરની અંદર જો ક્યાંયથી ગુંડાગીરી ઉત્પન્ન થઈ હોય, આજની તારીખમાં મિર્ઝાપુર જેવો શબ્દ વપરાતો હોય તો એની પાછળ એક શક્તિ ગ્રુપ નામનું હિંસક ગ્રુપ જે હતું એ ગ્રુપને પૂરું કરવા માટે પોલીસ મેન્યુઅલમાં જોગવાઈ ન હોવા છતાં સાડા આઠ વર્ષ સુધી નોકરી અહીંયા કરનાર ચાવડા સાહેબ જે પીએસઆઈ છે, જેની હત્યા શક્તિ ગ્રુપ દ્વારા કરવામાં આવી છે, એની પણ પ્રતિમા ગોંડલના પોલીસ સ્ટેશનની અંદર, સિટી પોલીસ સ્ટેશનની અંદર મુકાવી જરૂરી છે. એટલે આ ત્રણેય પ્રતિમા એક સાથે મુકાય. આ ત્રણેય પ્રતિમા છે એ આવનાર પેઢીને એનો ઇતિહાસ છે એ પ્રેરણા સ્ત્રોત અને હિંમતને આપનારો છે. આ એક અમારા ગોંડલના ગુંડાગીરીના ઇતિહાસને ડામવાના ત્રણ આ પાસા છે. આ ત્રણેય પાસા એક સાથે અમારે અનાવરિત કરવા અમારા માટે જરૂરી છે. એટલે સિટી પોલીસ સ્ટેશનની અંદર ચાવડા સાહેબ, ગોંડલના મધ્યસ્થની અંદર પોપટ બાપા અને વિનુભાઈ એના જન્મ સ્થળ કે કર્મ સ્થળ જ્યાં આપણે ઈચ્છીએ ત્યાં મૂકવા જરૂરી છે. એટલે ખરેખર આ રાજકીય રીતે જો આવું કઈ થતું હોય, પાંચસો કિલોમીટર સેટા બેહીને કોઈ પરિયાણ કરતા હોય તો એ પરિયાણ વ્યાજબી નથી. એના માટે અહીંયા કે સ્થળ ઉપર આવવું જરૂરી છે. સ્થળ ઉપર આવવા માટે જે લોકોએ જે પોપટ બાપા, વિનુભાઈ અને ચાવડા સાહેબના કર્મને, એના વિચારને એને સમજવા પડે, એનો ઉદય જેને કર્યો છે એમની પાસે જવું પડે અને આ બધી કાર્યવાહી કરવી પડે. ખાલે ખાલી આપણે પચીસ પચાસ જણાની મિટિંગ ભરી, આદર્શવાદી વાતો કરી અને સમર્થન મેળવવાથી આ વસ્તુ થવાની નથી. આવું કોઈ રાજકીય રીતે થવાનું હોય તો એ આપને ખબર નથી, પણ જે લોકો આ રીતે કરી અને જો કદાચ આવું કરવા માંગતા હોય તો તમે પેલા સ્ટેન્ડ ક્લિયર કરો કે તમે અહીંયા કે વિનુભાઈને એના વિચારોને લઈ આવી અને પછી તમે શું કરશો, કે તમે અહીંયા ચૂંટણી લડશો, અહીંનું પ્રતિનિધિત્વ કરશો કે કરાવશો? કરશો તો કયા પાર્ટીમાંથી, કયા દલમાંથી કરશો? કારણ કે અહીંયા તો ભારતીય જનતા પાર્ટીનું સંગઠન છે, તો સંગઠન હોય એની જ શક્તિ હોય, તો એના માટે તમારી પાસે શું વ્યૂહરચના છે? સ્થાનિક લોકો જે અહીંયા તમારી સાથે જોડાશે, આ પ્રતિમાના અનાવરણથી લાગી અને તમામ સંઘર્ષની અંદર જોડાશે, એના માટે તમે શું કરી આપશો?
બીજું કે આપણે ઈ પણ જવાબ કરવો પડશે કે લેવા પટેલોની સીટ જે અહીંયા કે બહુમત ગણાય છે, તો બહુમત ગણાતા આ સીટની અંદર બે હજાર બારમાં ગોરધનભાઈ ઝડફિયા ચૂંટણી લડવા આવ્યા હતા, ઈ પણ હારી ગયા છે. તો તમે કેવી રીતે જાતિવાદ કરીને જીતશો? આ બધી બાબતો ધ્યાનમાં રાખી ત્યારબાદ વિનુભાઈનું જો એક પ્રતિમા મૂકવાની વાત આવતી હોય તો આનો જવાબ પેલા કરવો પડે. આ ત્રણેય પ્રતિમા મૂકવામાં આવતી હોય તો આ તાલુકામાં welcome છે. બાકી આ આ તાલુકાની અંદર આવો કોઈ શાંતિનો માહોલ છે એ બગાડવા કોઈ આવવાની જરૂર નથી. અહીંયા રાજકીય પરિસ્થિતિ છે, સામાજિક પરિસ્થિતિ સારી છે, રાજકીય પરિસ્થિતિ સ્થિતિ ખરાબ છે જ. ભ્રષ્ટાચાર માજા મૂકેલો છે. તમે બે દિવસ પહેલા જોયું વીજ ચોરીનો મામલો હતો. વીજ ચોરીનો મામલો આજે તમને જોયું કે ભાઈ કર્મચારીઓએ કેવા દબાઈ અને એનું રોજકામ કર્યું. આવા તો ચાલે છે. આ જ એક એક મોટું દૂષણ છે આ તાલુકાની અંદર, જેને આપણે રાજકીય કિન્નાખોરી અને ભ્રષ્ટાચાર કહીએ છીએ. આને ડામવા માટે જો તમે ખાલી વિનુભાઈની પ્રતિમા મૂકવાનો અને એના એના બાબતે સંઘર્ષ કરવાની વાત કરતા હોય તો આનું પરિણામ કેવી રીતે આવશે ઈ સૌ પ્રથમ જે લોકો કરવા માંગે છે એમને સમજાવવું પડશે ગોંડલને. અને અમે તો સહમત જ છીએ, અમે સાથે જ છીએ, પણ પરિણામ પ્રયાસ પેલા પરિણામ કેવી રીતે મેળવવાનું એ તો મેપ બનાવવો જ પડશે.
પણ અહીંયા સવાલ એ ઉભો થાય છે અને રાજુભાઈ, મેહુલ બોકરાને હું સાંભળતી હતી, મેહુલ બોકરાએ ગઈકાલે એવું કીધું કે બે હજાર ને બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ પણ પાટીદાર મહિલાને ટિકિટ આપી હતી, પણ ત્યાં આગળ પાટીદારોની વસ્તી બહુમત હોવા છતાં પણ પાટીદાર ન જીતી શક્યા. એટલે સવાલ અહીંયા એ ઉભો થાય છે, તમે કીધું કે બે હજાર ને બારમાં ગોરધનભાઈ ઝડફિયા એ પણ પાટીદાર છે. હવે વાત એ આવે છે કે જ્યારે વિનુ વિનુભાઈ સિંગાડાની વાત કરવામાં આવે, એમની પ્રતિમાની વાત કરવામાં આવે, ત્યારે પછી પાટીદાર રાજનીતિ ઉપર મુદ્દો જતો રહે છે અને પાટીદારોના મતની કાઉન્ટિંગ થાય છે, સામે ક્ષત્રિય મતનું કાઉન્ટિંગ થાય છે. તમને લાગે છે આ મુદ્દો માત્ર ચૂંટણી અને એક રાજનીતિક પોતાની વાત કરવા માટેનો જ છે? ખરેખર ગોંડલની જનતાના જે પ્રશ્ન છે તેને તો કોઈ ઉપાડતું જ નથી.
બિલકુલ, જ્યારે બે હજાર ને બાવીસની ચૂંટણી અને બે હજાર સત્તરની બંને ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીએ એક જ વ્યક્તિને ઊભા રાખેલા હતા, એમને મેન્ડેટ આપેલું હતું, એમનો રોડ મેપ ન હતો. આ જે આ પરિસ્થિતિને પહોંચી વળવાનો એટલા માટે કદાચ સમાજે મત નહીં આપ્યા હોય. બીજું કે તમે કીધું કે ભાઈ
પણ બે હજાર બારમાં ગોરધનભાઈ હતા, ગોરધનભાઈને તો રોડમેપ પણ ક્લિયર હતો, કેશુભાઈની પાર્ટી હતી, પાટીદારોની પાર્ટી કહેવાતી હતી ગુજરાત પરિવર્તન પાર્ટી, છતાં પાટીદારોએ વોટ નહોતા આપ્યા.
બિલકુલ સાચી વાત છે. પાટીદારો એ વોટ આપ્યા હતા, એના જ કદાચ વોટ હતા, પણ થોડા ઘણા વોટ છે એ બિન પટેલોએ પણ આપેલા હતા. પરંતુ અહીંયા કે એવી પરિસ્થિતિ સર્જાણી કે જે ગોરધનભાઈએ જે મુદ્દા ઉપર ચર્ચા કરવાની હતી, જે પ્રોટેક્શનની બાબત અને ગોંડલની ગુંડાગીરી કઈ રીતે ખતમ કરવી, એ બાબતનો સ્પષ્ટ ઉલ્લેખ ક્યારેય પોતે પોતાના વક્તવ્યમાં કર્યો નહોતો. એટલા માટે સારા લોકોએ મતદાન કરવાનું ટાળ્યું.
અને હવે તમને લાગે છે કે રાજનીતિક ઉપયોગ થઈ રહ્યો છે આનો, કે ક્યાંક કોક પોલિટિકલી બેનિફિટ્સ લેવા માંગે છે?
બિલકુલ, જો જો ખાલે ખાલી વિનુભાઈની પ્રતિમા મૂકવાની વાત હોય તો હંડ્રેડ પર્સન્ટ રાજનીતિક ઉપયોગ છે. જો ત્રણેય મહાનુભાવાની, જેને શક્તિ ગ્રુપને ખતમ કરવામાં પોતાના જીવન ખતમ કરી નાખ્યા છે, એ ત્રણેય મહાનુભાવોની જો પ્રતિમા મૂકવાની હોય તો આ સામાજિક છે અને આ ગોંડલના હિત માટેની વાત છે.
હમ સામે, કારણ કે જે રીતે ગઈકાલે વાત થતી હતી ત્યાં આગળ હું સોશિયલ મીડિયા ઉપર જોઈ રહી હતી, તો સોશિયલ મીડિયા ઉપર આ જે અલ્પેશ કથેરિયા હોય કે જિગીશાબેન નો વિડીયો હોય કે મેહુલ બોઘરાનો વિડીયો હોય, આ બધામાં હેશટેગ નિખિલ દોંગા થતું હતું. આ કારણ કે નિખિલ દોંગા અત્યારે સુરતમાં છે, તો તમને એવું લાગી રહ્યું છે કે સુરતથી ગોંડલનો આખો દોરી સંચાર થઈ રહ્યો છે?
ગોંડલનું દોરી સંચાર ગોંડલ સિવાય ન થઈ શકે. ગોંડલની જનતાએ મત આપવાના છે, સુરત વાળાએ નથી આપવાના. ગોરધનભાઈ પણ અમદાવાદથી ચૂંટણી લડવા આવ્યા હતા, એની સાથે બસો જણાનો કાફલો પણ આવ્યો હતો.
હમ
એ ચૂંટણીનું કાર્ય કરી શક્યા, ચૂંટણીનું પરિણામ ન લાવી શકે, એટલા માટે અહીંયા કે સ્થાનિક બાબત હોય એ ઉપર જ ચર્ચા થઈ શકે. રહી વાત નિખિલભાઈની, તો નિખિલભાઈ અહીંનો અમારો સ્થાનિક છે. સમય આવે અને એને જો એની એની જે પાર્ટીમાં જે જે પાર્ટી માટે એને ઘણો લાંબો સમય સુધી કામ કર્યું છે, સંઘર્ષ કર્યો છે અને વેઠ્યું છે, એ પાર્ટી એને ટિકિટ દે તો સમાજ સાથે રહેશે, તમામ સમાજ સાથે રહેશે.
તમને શું લાગી રહ્યું છે? કારણ કે જે રીતે અત્યારે અચાનક જ વિનુભાઈની પ્રતિમાનો મુદ્દો ઊભો થયો, તમે કહી રહ્યા છો કે પોપટ લાખા સોરઠિયાની પ્રતિમાની વાત છે, પણ જે મુખ્ય મુદ્દા છે ગોંડલના એ મુદ્દાઓ ભૂલાઈ ગયા છે. રાજનીતિ ક્યાંક અલગ દિશા તરફ જતી રહી છે.
બિલકુલ બિલકુલ. અહીંયા કે ગોંડલની અંદર બસો ને બાવીસ શાળાઓ છે સરકારી, એની અંદરથી જે પંદર હજાર ને નવસો થી વધુ બાળકો છે એની સામે માત્ર સાતસો ને ત્રીસ શિક્ષક છે.
હમ
શાળાની બિલ્ડિંગો જર્જરિત છે, સરકારી હોસ્પિટલની અંદર યોગ્ય સુવિધાઓ નથી, મશીનરીઓ બંધ હાલતમાં પડેલી છે. અહીંયા કે નગરપાલિકાના જે કામો છે એ તમે અહીંયા કચેરીએ જઈને જોવો તો ખબર પડે કેટલા પ્રકારનો ભ્રષ્ટાચાર છે, કેટલી ગંદકી છે, કેટલી ગટરો ક્યાં ક્યાંથી ક્યાં ક્યાં ઉભરાય છે. આવા બધાય વારંવાર વિડીયો આવતા હોય. એટલે અહીંયાના જે બુનિયાદી પ્રશ્નો છે એના ઉપર ક્યારેય વર્તમાન સરકારે નથી વિચાર્યું કે વિપક્ષ જ્યારે સત્તા લેવા આવે હોય ત્યારે કોઈએ વિચારેલું નથી. એ હકીકત છે. અહીંયા અમારી અમારી જે પ્રાથમિક સુવિધાઓ છે એ પ્રાથમિક સુવિધાઓ શિક્ષણ, તે પછી શિક્ષણ પછીનો જો મુદ્દો આપણે કહીએ તો સ્વાસ્થ્ય, સ્વાસ્થ્ય પછીની વાત કરી તો સુરક્ષા, આ ત્રણ બાબતો જ્યાં આવે છે તે પછીનો આવે ભ્રષ્ટાચાર. આ આ ઉપર કોઈ નિયંત્રણ નથી, એટલે આ બાબતે ક્યારેય કોઈએ ચર્ચા નથી કરી. પરંતુ માત્ર ને માત્ર તમે કહો છો એ પ્રમાણે દર ચૂંટણીએ એક જ બાબત આવે કે ભાઈ જાતિવાદ કરો, ધર્મવાદ કરો, ફલાણા આ તે, ઓલાને ઓલા ચેલેન્જ કરે, ઓલાને ઓલા ચેલેન્જ કરે. કોઈ એમ નથી કહેતું કે હું તમને ચેલેન્જ કરીને કહું છું કે તમારા બાળકો તમારા ગામની પ્રાથમિક શાળાની અંદર, સરકારી શાળાની અંદર ભણશે અને પ્રાઇવેટ શાળાના છોકરા સાથે હું એની હરીફ હરીફાઈ કરાવીશ અને એમાં જીતીને બતાવીશ, નકર હું મારું પ્રતિનિધિત્વ તરીકે રાજીનામું દઈશ. એવું નથી કોઈ ગામનો ગામ પંચાયતથી લઈ અને પાર્લામેન્ટ સુધીનો કોઈ સભ્યએ કીધેલું નથી. અમારા જે બુનિયાદી પ્રશ્નો છે એવી જ બાબત સ્વાસ્થ્યની છે, એવી જ બાબત સુરક્ષાની છે, એવી જ બાબત ભ્રષ્ટાચારની છે. એટલા માટે આવી બાબતો અમારા ગોંડલના રાજકારણના મેનિફેસ્ટમાં ક્યાંય નથી.
તમે કહી રહ્યા છો કે ગોંડલની બાબતના રાજકારણમાં નથી, પણ ગોંડલના રાજકારણ સાથે જે લોકો જોડાયેલા છે અને છેલ્લા ઘણા વર્ષોથી જે લોકો રાજકારણ સાથે છે એ લોકો પણ આ મુદ્દાને નથી ઉપાડતા.
બિલકુલ એક જ મુદ્દો કે ભાઈ ફલાણા ભાઈ એમ કે કે તમારા કાંઈ પણ કામ હોય, મેં મારા છોકરાને છૂટ દીધી છે, હું સૂતો હોય તો મને ઉઠાડવાનો નથી, કમરથી નીચે જે થાય કરી નાખવાનું કીધું છે. એટલે મારે raju sakhiya વાંધો છે, હું કહી દઈશ એટલે raju sakhiyaના કમરથી નીચે ટાટિયા ફલાણા ભાઈ છોકરો ભાંગી આવશે. આવા જાહેર જીવનના વ્યક્તિઓ વિચાર રાખવા વાળા જાજા છે ને, એટલે અમારા બુનિયાદી સવાલો ઉપર વાત નથી થતી.
તમે કહી રહ્યા છો કે બુનિયાદી સવાલ ઉપર વાત નથી થતી, તો ગોંડલની અંદર શિક્ષણનું જે સ્તર છે કે મેડિકલ ક્ષેત્ર હોય, આરોગ્ય કેન્દ્ર હોય, આ બધાની પરિસ્થિતિ આ પ્રકારની છે.
બિલકુલ પ્રાઇવેટમાં જ જવાનું, સરકારી વસ્તુ ભૂલી જવાની, પ્રાઇવેટમાં જ જવાનું. હવે તો બેન અમારા માટે જો ગોંડલમાં પ્રાઇવેટ પોલીસ સ્ટેશન થાય ને તો અમે પોલીસ સ્ટેશનમાં પ્રાઇવેટમાં જવાના, દવાખાનામાં જાય છી, નિશાળમાં જાય છી, તો પછી પ્રાઇવેટ પોલીસ સ્ટેશન અમારી ઉપર અન્યાય થાય તો પ્રાઇવેટ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જવું, કારણ કે પોલીસની ભૂમિકા તમે જોઈ.
આપણે તો આ બે મહિનાથી છેલ્લા, તો તમારો આભાર બધા મીડિયા વાળાનો, તમારા કેમેરાની દિશા આ બાજુ કરી, ગોંડલ બાજુ, નહીતર અમારે તો આ અમારા માટે નોર્મલ હતું.
તમે આ મુદ્દે ક્યારે સરકારમાં કોઈ રજૂઆતો કરી કે સરકાર પણ આ જ રીતની છે, સરકાર પણ સાંભળતી નથી? કારણ કે ત્રીસ વર્ષથી તો ભાજપની સરકાર છે.
કઈ સરકાર, કઈ સરકારને કરી, કઈ સરકારને કરી? જે પરિસ્થિતિને આધીન, જે પરિસ્થિતિના પરિણામ સ્વરૂપે હાર સ્વીકારીને પરિસ્થિતિનો ભૌગોલિક પરિસ્થિતિને જાણી અને કમલમનો વહીવટ કરે છે એ ગોરધન ઝડફિયા જો બે હજાર બાર થી લઈને બે હજાર પચીસ સુધીમાં કાંઈ પણ ગોંડલ વિશે કરી ના આવ્યા હોય તો કોની પાસે અપેક્ષા રાખીએ અમે કયો? બીજું કે અત્યારના ગૃહમંત્રી છે, ઈ ગૃહમંત્રી જયારે અહીંયા કે પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટન માટે અને એક સરકારી હોસ્પિટલમાં જે મશીનરી હાલ બંધ પડી છે એ મશીનરીના ઉદ્ઘાટન માટે આવ્યા હોય અને ઈ એની સાથે માનવવધના અપરાધીઓ જેને નામદાર ગુજરાત હાઈકોર્ટે માનવવધના અપરાધી ઘોષિત કર્યા હોય, ઈ પેલી હરોળમાં બપોટી કાપવામાં હોય, કોની પાસે કરી, કોની પાસે અમારે કરવાની કે ભાઈ હવે અમે તમારી તમારી સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ? હા રાખે, અમે અમે આશાવાદી છીએ, જો હરણ પંડ્યા પુનર્જીવિત થશે તો રાખશું.
પણ તમને કેમ એવું લાગે છે કે ન્યાય નથી? કારણ કે ક્યાંક લોકશાહી છે, સિસ્ટમ છે, એક સિસ્ટમમાં તમારે કામ કરવાનું છે, એ સિસ્ટમ પ્રમાણે ઘણી બધી મશીનરી, પોલીસ હોય, હોસ્પિટલ હોય, શિક્ષા હોય, આ બધી વસ્તુ કામ કરતી હોય છે.
જોયું આપણે જોયું બેન, હું તાજેતરનો દાખલો આપું, ત્રણ દાખલા. એક ગોંડલ દેવ સાટોડિયાવાળા પ્રકરણમાં જોયું, અમે તો બધું અનુભવેલું છે, તમે ખાલી તમારા કેમેરાના કારણે ગુજરાત ભરે જોયું. એના પછીની આપણે વાત કરીએ તો ગુંદાળા પ્રકરણમાં જોયું.
હમ.
એના પછી વાત કરીએ તો ગુંદાળા પ્રકરણની અંદર ગુસ્સી ટોકનો પ્રતિબંધિત આરોપી નાયબ પોલીસ અધિક્ષકથી બે મીટરના અંતરે ઊભો હતો, કઈ કામગીરી થઈ? કોઈ જાતની ઠોસ કામગીરી બતાવો. એના પછીની વાત કરીએ બે દિવસ અગાઉ કે ગોંડલની અંદર અનીડા ગામ એટલે રોડના કાંઠાનું ગામ છે, જગ જાહેર ન્યા કે જે ટુર્નામેન્ટનો કાર્યક્રમ હાલે છે, ટીસી માંથી જીપીએસ ગૂગલ મેપ ઉપર જે કોર્ટ માન્ય રાખે છે, નામદાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ જીપીએસ કેમેરાના જે અંશાને અક્ષાંશ છે ઈ અને ટાઈમ, સમય અને તારીખ, લોકેશન સહિતની જે ડિટેલ્સ છે એ માન્ય રાખે છે. ઈ ઈ ડિટેલ્સ ઈ વેબસાઇટ ઉપરથી અમે એના એના વિડીયો પાડ્યા, ઉતાર્યા, ફોટા પાડ્યા.
અને પાવર ચોરીનું આખે આખું યુનિટ બતાવ્યું તો તંત્રએ એમાં એવું કીધું કે અમે અહીંયા કે બે દિવસ પછી ચોવીસ કલાક પછી આવીને અમે જોયું તો અહીંયા એવું કઈ છે નહીં, આ ટુર્નામેન્ટ વાળા જનરેટરથી પાવર ઓપરેટ કરી અને પોતાનો ટુર્નામેન્ટ ચલાવે છે. આ પ્રકારના તંત્રને કામગીરી હોય તો અમે અપેક્ષા કેની પાસે રાખીએ?
ફરીથી વિનુ સિંગાડાના મુદ્દા ઉપર આવું છું, કારણ કે જે રીતે મેહુલ બોઘરા હોય, જિજ્ઞાબેન હોય કે પછી અલ્પેશ કથેરિયા હોય, અલ્પેશ કથેરિયાએ તો એકદમ ખુલીને આ બાબતને સમર્થન આપી દીધું છે અને અલ્પેશ કથેરિયા કહે છે કે પાટીદાર રાજનીતિ જો કરવી હોય, કારણ કે ગોંડલ કોઈના બાપનું નથી એવું પણ એ લોકો કહી રહ્યા છે, તો તમને એવું લાગી રહ્યું છે કે ક્યાંક એક નવો ફણગો ફૂટાઈ રહ્યો છે અને ખરેખર એનું પરિણામ ક્યાંક પોઝિટિવ વેમાં આવશે કે જો આ બધા યુવાનો, પાટીદાર યુવાનો ભેગા થશે તો
બિલકુલ, પાટીદાર યુવાનો ભેગા થવાથી એક પ્રકારનો રાજકીય માહોલ ઊભો થશે અને એ માહોલમાં કદાચ જે પરિવારવાદ ગોંડલની અંદર ભારતીય જનતા પાર્ટી ટિકિટમાં થઈ રહ્યો છે એ પરિવારવાદને તોડવામાં સો ટકા સક્ષમ જવાશે. જો એ પરિવારવાદ તોડવામાં સક્ષમ જવાશે તો કદાચ અમે અપેક્ષા રાખીએ કે ભાઈ અહીંયા કે રાજકીય ઉદય થાય,
બદલાશે, કંઈક પરિવર્તન આવશે?
જી થાય તો. પણ અહીંયા કે પરિસ્થિતિ એવી છે કે તમે પાંચસો કિલોમીટરથી અહીંયા આવી જાહેર મંચ ઉપરથી મંચ કોણ બનાવ્યું છે, મંચ માટે શું વ્યવસ્થા કરી છે, મંચના સુશોભન કરનારા વ્યક્તિઓની પાછલા દિવસે શું સ્થિતિ સર્જાવાની છે, આ બધું જોયા વગર આદર્શવાદી વાતો કરી, હુસા જુસા વાળી વાતો કરીને જતા રહેવાનું અને ત્યાર પછી પાછું વળીને જોવાનું નહીં.
હમ
બીજો કાર્યક્રમ થાય તો આયોજકો બીજા હોય. આવી સિચ્યુએશનમાં અહીંયા કે કામગીરી થતી એવી છે ને જો આવી જ થાય તો કાંઈ એમાં પેલું નથી બદલાવની અપેક્ષા રાખવાની. અહીંયા વૈચારિક લડાઈ લડવાની છે, અહીંયા હિંસક લડાઈ નથી લડવાની. અને વૈચારિક લડાઈ લડવા માટે જે જેને કર્યું છે, જેનો સંઘર્ષ છે, સૌથી પ્રથમ એને બિરદાવી અને ત્યારબાદ એની પ્રેરણા લઈ અને અહીંયા કામ. અહીંયા કઈ કઈ એવા ઇન્જેક્શન તો નહીં આવે કે ચાલો એક એકને પકડીને બે લાખને આડત્રીસ હજાર નું મતદાન છે તો એક લાખ ને ઓગણીસ હજાર ને દઈ દઈ અને માથે બસો ને બીજાને દઈ દે એટલે આપણે બસો મતે જીતી જઈએ, એવું જ નહીં થાય ને.
હમ
અહીંયા વૈચારિક જ્વાળા જગાવી જોઈએ ને મગજની અંદરથી કે અહીંયા એવું કરશું કે ભાઈ ચાલો લોકશાહી છે, અહીંયા લોકશાહી ઢબે નથી રહેવું, પેલું મિર્જાપુરની ઘોડે બે ને આ માર નાખે, બે ને આ માર નાખે, ચાર ને આ માર નાખે, ભયભીત કરી માહોલ ઉભો કરી અને ચૂંટણી જીતી જવાની કે હારી જવાની, એવું તો નહીં થાય ને.
તો કોંગ્રેસ અને અન્ય પાર્ટીઓ શું કરી રહી છે? તમને એવું લાગે છે કે કોંગ્રેસમાં, કારણ કે સામે ગુજરાતની અંદર હંમેશા બે પાર્ટી સત્તા રહેતી હોય છે અને એમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, તો કોંગ્રેસ ક્યારેય આ મુદ્દાને હાઇલાઇટ નથી કરતી, કારણ કે એ તો વિપક્ષમાં છે. ઘણા બધા મુદ્દા કોંગ્રેસ ઈચ્છે તો એને છેક સુધી ઉપાડી શકે છે.
બેન, બિલકુલ. તમે બે દિવસ પહેલા સ્વમાન ન્યૂઝ જોયું હોય છે, એમાં કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહને એક પ્રશ્ન પૂછેલો પત્રકાર તુષારભાઈ બસિયાએ કે બાપુ બાંગ્લાદેશ સુધી પહોંચી ગયા પણ ગોંડલ ન પહોંચી શક્યા.
હમ હમ
એના જવાબમાં કોંગ્રેસના પાર્ટીના જે પ્રમુખ છે એમને જે એનો જવાબ ભર્યો છે ને એ જવાબનું આખે આખું મૂલ્યાંકન કરજો ગોંડલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી, એટલે કોંગ્રેસની ભૂમિકા સ્પષ્ટ થઈ જાય.
તમને ત્યાંના કોઈ સ્થાનિક નેતા નથી કહેતા, કોંગ્રેસના કોઈ નેતા નથી બોલતા? રાહુલ ગાંધી તો કહીને ગયા છે કે અમે લડીશું, અમે સત્યાવીસમાં જીતીને રહીશું.
કોંગ્રેસની
તો રાહુલ ગાંધીના બોલેલા શબ્દ પણ ત્યાં નથી લાગુ પડતા.
બિલકુલ બિલકુલ રાહુલજીએ જે કાંઈ કીધેલું છે એ એક સંઘર્ષ કરવાની આખે આખી એને એને રણસિંગું ફૂક્યું કહેવાય. પણ અહીંયા સ્થાનિક લેવલે ઉપરથી જે સ્ટેટથી અને જિલ્લાથી જે અહીંયા કે લોકોને કોંગ્રેસના કાર્યકર્તાઓને જો પ્રોત્સાહન અને પ્રબળતા જે મળવી જોઈએ એ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી કોંગ્રેસ શું કરે?
હમ
અને સૌથી પહેલા કોંગ્રેસ શું કરે છે, દર વખતે ટિકિટ માટે એવા સમીકરણો ઊભા કરે કે જે જે બે પાંચ જણા અંદરો અંદર ટિકિટ માગી માગી સામ સામા થઈ જાય, પછી ત્રીજી વ્યક્તિને લઈ આવે અને ત્રીજી વ્યક્તિ બહારથી આવે, ભૌગોલિક પરિસ્થિતિને જાણતા ન હોય અને એ જે કાંઈ સોફેસ્ટિક રાજનીતિના ભાગ સ્વરૂપે અહીંયા આવે અને પછી ફલાણા ભાઈ છેલ્લે દીએ બે દીએ સભા કરે અને મામા માસીના ફઈ ફુવાના ફલાણું ઢેકડું મારી નાખીને કાપી નાખીને તમને ભોમાં ભંડારી દઈ આમ કરી નાખશું તેમ કરી નાખશું એવી બધી વાતો કરી અને તાલિયું બાલિયું પડાવીને પછી એક અસામાજિક ટોળા જે ઉત્પન્ન કરેલા છે એને બૂથ ઉપર મૂકી દે છૂટા, એટલે એ મત ઓલો નમૂના સત્તર સી માં સાઈન કરતો હોય ને મતદાર અહીંયા કે સ્વિચ દબાઈ ગઈ.
હમ
આ ચૂંટણીની પ્રક્રિયા
એટલે ચૂંટણી પણ લોકતાંત્રિક રીતે નથી થતી.
નથી અને થવાની નથી, ત્યાં સુધી નથી થવાની જ્યાં સુધી અહીંયા કે બસો ને પાંત્રીસ બૂથ ઉપર બસો ને પાંત્રીસ સંવેદનશીલ શિક્ષિત અને પ્રશિક્ષિત પોલિંગ એજન્ટ સામેના પક્ષે નહીં હોય ત્યાં સુધી.
હમ
અને સ્થાનિક, બહારથી લાવેલા નહીં, સ્થાનિક જે એક એક ચહેરાને એના બૂથના એક એક ચહેરાને ઓળખતા હોય.
બિલકુલ. તમને લાગે છે શક્ય છે?
રાજભાઈ, તમને લાગે છે શક્ય છે?
જો અલ્પેશભાઈની જો અલ્પેશભાઈ, મેહુલભાઈ, બેન આવડો મોટો સંઘર્ષ અમારા ગોંડલ માટે કરતા હોય અને અમારા ગોંડલને આઝાદી દેવા અપાવવા અપાવવા માટે પોતે પોતાનો સમય અને પોતે જોખમ ઉપાડતા હોય તો તાલુકો વાંજ્યો તો નથી, બસો પાંત્રીસ તો આપશે.
ચલો, આપ અમારી સાથે રાજુભાઈ જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ઓકે બેન, આભાર.
તો આપ શું વિચારો છો? રાજુભાઈએ જે કીધું ગોંડલને લઈને, એને લઈને આપ સહમત છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.